જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરડા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો તારીખની આજ વાત કરીએ તો પહેલા તારીખ છે તેર બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શનિવાર. લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે ને આ બધી મિત્રો તમે જોવો મિત્રો આજની આવક. આજની આવકની આજ વાત કરીએ તો આજની આવક છે છવ્વીસ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં. અને અત્યારે હરાજી અત્યારે છે ને મિત્રો થતી નથી. આપણે અત્યારે મિત્રો અહીંયાથી આપણે હરાજી અત્યારે સી છે. બાકીની આ બધી મિત્રો આજની આવક છે ને હજી બાકી છે બધી હરાજી. ત્રણ વાગે મિત્રો આજની હરાજી આવડે આ બધીની થાય. બાકી આ એટલી લાઈનમાં બધી છે ને એ મિત્રો આપણે હરાજી મિત્રો જોઈ લીધી છે ને ઘણા ખરા ખેડૂત મિત્રોને આપણે ઇન્ટરવ્યુ પણ મિત્રો લીધા છે. ને અત્યારે સવારના પોરમાં મિત્રો જે આપણે હરાજી મિત્રો જોઈએ ને એમાં મિત્રો ફોનની અંદર મિત્રો ભાવ જતા. બાકી ખેડૂત મિત્રો બધા ઉડિયો કરાવ્યો અને પછી મિત્રો છે ને થોડીક સારી મિત્રો બજાર અત્યારે જોવા મળી છે. એટલે અત્યારે છે ને બધી મિત્રો આજની આવક છે મિત્રો આવડ્યા ને આ સાઈડમાં અત્યારે સુધીના મિત્રો એટલી આવકની મિત્રો આપણે વાત કરીએ તો આ બધાને મિત્રો આપણે વિડીયો લઈ લીધેલા છે. અમુક બસોમાં ગયા, અમુક અઢીસો, અમુક ત્રણસો, એ રીતના મિત્રો બધી ક્વોલિટીના ગયા છે. એટલે લાઈવ મિત્રો તમને હરાજી બતાવું પેલા ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને હું કહું છું દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની જ ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. તો મિત્રો ખાસ કરીને મિત્રો સાથ સહકાર સપોર્ટ મિત્રો આપજો. અને એક વિડીયો મિત્રો આપણે મૂકી દીધો છે, ખેડૂત ભાઈઓ બધા વિડીયો કરાવી હરાજી બંધ કરાવી વિડીયો નો મિત્રો જોઈએ ફટાફટ મિત્રો જોઈ આવજો. બાકી સપોર્ટ મિત્રો પૂરેપૂરો કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
મૂકો.
એ આ હારું છે કલરમાં
એ સાહેબ
ઈ નો હાલે ભાઈ, ઈ નો હાલે, તમે મૂકો અહીંયા.
એલા ભાઈ, બદલો શું કામ તમે યાર મૂકો છો?
પણ કલર છે.
હરાજી કરીએ છીએ. બસો બાવન મૂકો.
હાલો, વાંધો નહીં, હાલો.
હા,
એક એક મિનિટ અહીં હરાજીમાં તો જવા દો બાપા.
એકસો સુડતાલીસ
સંત કૃપા.
હાલો ભાઈ,
ગેરેન્ટેડ માલ હો,
બસો ને બાવન રૂપિયા બાવન.
હાલો, એક જ સરખું જવાબદારી વાળું છે.
ગમે ત્યાંથી લઈ લેજો. હા, જવાબદારી છે, એક ટેપોય નહીં, કોઈ વસ્તુ નહીં આવે એમ, ક્યાંય ખરાબ નહીં આવે.
થેલી કયો ભાઈ?
આ એકસો સુડતાલીસ થેલી છે ભાઈ.
લેતો આવે પાછળ, પાછળથી
બસો
અહીંયા લાવ જોવો
લેતો આવે
બસો ને બાવન રૂપિયા, બાવન, એકસઠ, એકસઠ રૂપિયા.
એકસઠ એકસઠ
ભાઈ, લાય નહીં. હા, નહીં નહીં, એ તો કામમાં તો એન્ટ્રી જ પડવી જોઈએ.
બસો ને એકોતેર રૂપિયા, એકોતેર, એકાશી,
એકાશી એકાશી
હા, લેતો આવો ગમે ત્યાંથી,
એકાશી રૂપિયા, બસો એકાશી, બસો ને એકાશી બોલવું ભાઈ કોઈ લે.
એમાં ગેરંટી જ છે.
બસો બાસી,
હાલો ભાઈ, સુપર માલ છે યાર,
બાસી.
તપાસ કરવા જોઈએ,
માલ તો જોવો યાર,
પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, બસો પંચ્યાસી, છ્યાસી,
પાછળથી લઈ આવો હોય.
તમે સમજ નથી.
છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, નવ્વાણું, બસો નવ્વાણું,
હા, પાછળથી લાવજો.
તમે માલ
બસો
બોલજો,
જોવો યાર, એક જ સરખો
ત્રણસો.
ખોહવાન નથી અહીંથી
એ
છે તમ તારે.
કોઈને.
ભાઈ, હવે મને હાલવા જો ને
નહીં નહીં, હાલવાન નથી.
તો ઉભો રહો.
હા, ઉભા.
હાલો ઉભા રહ્યો ઘડીક વાર.
ના ના સાહેબ, તમે ચાલુ રાખો ભાઈ.
હા, ચાલુ રાખો.
એટલે ભાઈ ઈ બોલે છે, તમે હું ના બોલો યાર.
હા, બોલો.
ત્રણસો, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, ત્રણસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, ત્રણસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ત્રણસો પાંત્રીસ બોલો, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાર, ઓગણચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ત્રણસો
હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો, માલ જોવો યાર.
ફફડાટી બોલાવી હો
ચુમ્માલીસ,
હજી
ભાઈ.
હાલો ભાઈ, સારું છે.
પાછળથી જ ગુણે જ નથી લાવ્યા પણ.
પિસ્તાલીસ રૂપિયા, ત્રણસો પિસ્તાલીસ,
હાલો સાહેબ, એક થેલી તોડાઈ હાલો ભાઈ.
થઈ જાય હવે ભાવ.
સિક્કા પીડા કયો
ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે.
નકરે આપણે નબળું નહીં, આપણે નબળું હોય તો ન કહીએ ભાઈ.
નવી ડુંગળી ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે.
સારું હોય તો
APMC Mahuva ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા.
તમે જ લીધું, તમે આટો મારી
છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, એક પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, એંસી, બાસી, બાસી રૂપિયા, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો બે, બે, ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, બસો ત્રણ બોલવું ભાઈ કોઈને? ચાર, ચાર, બસો ચાર બોલો, પાંચ, બસો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ, ત્રણ વાર પાયા. હાલો આગળ લે.
બસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બત્રીસ રૂપિયા. નવી ડુંગળી,
અઠ્યાવીસ ઢેલે સો રૂપિયા, સો સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા, સો સો રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા, એક, બે, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, એકસો તેર, તેર રૂપિયા, એકસો તેર, તેર, તેર,
નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જો.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, સારું છે.
ત્રણ વાર પચીસ મોડે એકસો તેર રૂપિયા,
એકસો ને તેર રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે. તમે ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જો, એકસો ને તેર રૂપિયા ભાવ છે.
સો રૂપિયા, સો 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 સો રૂપિયા બોલ ભાઈ, સો એક, એક રૂપિયા, એક વેલા ભાઈ, એક, બે, બે રૂપિયા, બે, બે રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા, એકસો છ, છ રૂપિયા, એકસો છ, છ રૂપિયા બોલ ભાઈ, છ, છ ને છ રૂપિયા, એકસો છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, એકસો છ, છ ને ત્રણ વાર બારી, એકસો છ રૂપિયા,
એકસો ને છ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળીના ક્વોલિટી મિત્રો તમે જો, એકસો ને છ રૂપિયા નવી ડુંગળી.
ચાર રૂપિયા, એકસો પચાસ બોલો, પચાસ ને એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, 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 એકાવન,
કેટલી છે એમ પૂછે ભાઈ.
એક બાવન, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ, એકસઠ, એકસો પાંચ, ચાર, સો પાંચ, આઠ, અઠ્યાસી, અઠ્યાસી, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, સત્તર, અઠ્યોતેર, એંસી, એકા પાંચ, ચારસો પંચાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, એકસો અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, ત્રણ વાર હીરે એકસો
મિત્રો આ ડુંગળીના એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને અઠ્યાસી રૂપિયા.
પાછા ભાઈ, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા બોલ ભાઈ, એકાશી, એકાશી, બાસી, ત્રણસો, સોળા, પંચાસી, સાતસી, સાતસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા,
હાલો વેલાભાઈ, સારું છે લાલભાઈ, હાલો ની હુક્કો માલ છે.
નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર ને ત્રણ વાર
એકસો ને ચાર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જોવો મિત્રો, નવી ડુંગળી છે, ફૂલ ફાસ્ટ અત્યારે મિત્રો હરાજી થાય છે. હું મિત્રો તમને લાઈવ જ મિત્રો આજ બતાવું છું, તમે જોવો મિત્રો, આજ બંધ નથી મિત્રો કરતો, કેટલી મિત્રો ફાસ્ટ હાલે છે.
આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન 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 રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન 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 ને ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ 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 રૂપિયા એકસઠ ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ત્રણ વાર અક્ષરા એકસો ને ચુમ્મોતેર
કેટલી થેલી છે? ઓલાના એસી છે. ભીખુભાઈ ને પૂછો પાછળ. એ ભીખુભાઈ આવી આવો ને ઓરા. એ કેટલી થેલી છે? એકસો ચુમ્મોતેર ઓલા બોય.
એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ છે અને જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જોવો. આ નવી ડુંગળીના મિત્રો એકસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. એકસો ને સાઠ રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ક્વોલિટી તમે જોવો.
ચાલીસ બે ચાલીસ એકતાલીસ એકતાલીસ એકસો એકતાલીસ એકતાલીસ ને ત્રણ વાર કેમાં લેવો?
એકસો ને એકતાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. પણ તમે મિત્રો હરાજી અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે કેટલી અત્યારે મિત્રો ફાસ્ટ અત્યારે થાય છે. સાડી છવ્વીસ પ્લસ સાડી છવ્વીસ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે. અને હરાજી અત્યારે મિત્રો તમને બતાવું ને ફૂલ એમ ફૂલ મિત્રો છે ને ફાસ્ટ થાય છે. તમને મિત્રો લાઈવ મિત્રો બતાવું, તમે જોવો કઈ રીતની મિત્રો અત્યારે આજ હરાજી થાય છે ને. બાકી આવકની આજ વાત કરીએ, બધી મિત્રો છે ને આજમાં આવક છે ને આ ક્વોલિટી મિત્રો તમે જોવો. એકસો ને એકતાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ શું છે. ક્વોલિટી તમે જોવો.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ
હાલો ને ભાઈ, માલ સુપર છે.
એકસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં કઈ રીતનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી જોવો. એકસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
ત્રેવીસ થેલી છે ભાઈ.
રૂપિયા બસો પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ બોલો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર બોલો અઠ્યોતેર
દડા હો દડા. સારું છે.
કેટલી ઓલી કેટલી થેલી છે ભાઈ?
એ ઓગણચાલીસ થેલી છે.
બસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે મિત્રો.
એ શિયા કોલમ શિયાળામાં કે
આ મિત્રો ખેડૂતે હરાજી બંધ કરાવી પછીનો મિત્રો ભાવ છે. આપણે હરાજી અત્યારે મિત્રો આપણે જોઈ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો ભાવ છે APMC mahuva.
બસો બે રૂપિયા એક બે થઈ વાત બસો બે ભાઈ કોઈને બોલો બસો બે બસો બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો ભાઈ કોઈને
સુપર જો ભાઈ, જુનાટ કરેલો દાદા. હું તો કઈ લાવ્યો મેં કીધું એક જ હરખું ગ્રેડિંગ કરેલું
બસો ત્રણ બસો ત્રણ રૂપિયા ચાર તો કોની વાત પાંચ છ આઠ આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ ત્રણ વાર
પોપટભાઈ આમ પાંચ.
નવી ડુંગળી છે મિત્રો, બસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને દસ રૂપિયા. ક્વોલિટી મિત્રો જો. આજની મિત્રો આપણે લાઈવ મિત્રો અત્યારે હરાજી અત્યારે ચાલે છે લાલ ડુંગળીમાં આપણે દેવળિયા માર્કેટિંગમાં. આ બધી મિત્રો આજની લાલ ડુંગળી મિત્રો આવક છે. જો મિત્રો, આ બધી આજની આવક. સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે, તો મિત્રો આવી રીતે મિત્રો સાથ સહકાર આપતા રહેજો. બાકી મિત્રો જે આપણે જોયું આગળ આગળ વકલલા કે કેવા રીતના મિત્રો બજાર ભાવ છે. ને આ અત્યારે મિત્રો હરાજી અત્યારે ચાલે છે ને, અત્યારે આપણે ખેડૂત ભાઈ બધા મિત્રો ઓડિયો કરાય ને પછીના મિત્રો ભાવ છે. પેલા મિત્રો હાવ બેસી ગયેલા એ પણ મિત્રો તમે જોયા છે ભાવ. ને અત્યારે મિત્રો તમે જોવો, બાકી અત્યારે જોયું લાઈવ હરાજી કે કેવી રહી છે આજની બજાર.
બાવન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો ને બોતેર બોલો એકસો બોતેર બોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી એકસો નેવાસી એક બે
ઉપર માલ છે, એ ઘરકો આવશે. હાલો, સારું છે ભાઈ. હાલો હાલો, સારું છે સાહેબ, આ મૂકી દો. હાલો,
એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને નેવ્યાસી રૂપિયા. ડુંગળીના મિત્રો બસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જોવો, બસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને અઠ્યોતેર રૂપિયા.
એકસો પંચોતેર મૂકો એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ બોલે એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો ને પંચાણું ભાઈ કોઈને બોલો એકસો નો છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું બસો બે પાંચ દસ દસ રૂપિયા બસો દસ દસ બોલો બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ ત્રણ મોરારી
લાડવાલો હા મૂકી દો, મૂકી દો. હાલો, હાકો હાકો, મારે હાટું વાળવાનું છે. હા એ બા, મેરે લેવા નહોતા ગયા. લેંગો લેંગો ઊંચો કરી નાખો. ઉભા રહો, ઉભા રહો સાહેબ, એક મિનિટ સાહેબ. હા, લાડવા છે. હાલો મોરારી, બસો ને વીસ
બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોવો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, બસો ને વીસ રૂપિયા ભાવ છે. રોજ મિત્રો હરાજીના વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ક્વોલિટી મિત્રો તમે જોવો, બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે, નવી ડુંગળી છે.
એકસો ને બાર રૂપિયા પંદર પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ બોલવું ભાઈ પેલા એકસો સોળ સત્તર સત્તર એકસો ને સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો સાઠ એકસો સાઠ હવે આપી દો બારી ગયા
હાલો, ચાલે ટેલી સુપર આવી ગયો. હાલો ભાઈ, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
એકસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છે, નવી ડુંગળી.
એકસો ને સાઠ ના ના એકસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચાસી છ્યાસી એકસો ને છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ત્રણ વાર તુષાર બસો સત્યાવીસ દોઢ
બસો સત્યાવીસ
બસો ને સત્યાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો,
એ હાલો ભાઈ હવે ત્રણ વાગે આવી જઈશું.
મિત્રો, અત્યારે આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની અત્યારની હરાજી છે ને, એટલે આ બધી મિત્રો આજની આવકની સી છે ને. હવે મિત્રો અત્યારે મિત્રો હરાજી અત્યારે બંધ થઈ ગઈ છે. ત્રણ વાગે અત્યારે મિત્રો આપણે પછી લાલ ડુંગળીમાં મિત્રો રેગ્યુલર મિત્રો હરાજી થાય ને. આ બધી મિત્રો આજની છે ને, આ બધી આવક છે ને, આ બધાની મિત્રો હરાજી બાકી છે, તો ત્રણ વાગે મિત્રો હરાજી થાય છે. જોઈ લો મિત્રો, આ બધી આજની આવક.